વડોદરા જિલ્લાના સાવલી તાલુકાના કરચિયા રોડ પર બરોડા ડેરીના દૂધનું વાહન કરતા ટેમ્પો ચાલક દ્વારા દૂધની ચોરી કરી પાણીની ભેળસેળ કરાતી હોવાનો મામલો સામે આવ્યો. દૂધ ભરવાનું કામ કરતા ડ્રાઈવરને રંગેહાથ કરચિયા અને પસવા ગામના ગ્રામજનોએ ઝડપી લીધો. ઘણા સમયથી ડેરીના દૂધના ઓછા ફેટ અને આર્થિક નુકસાનના પગલે ગ્રામજનોએ દૂધ લઈને જતા ટેમ્પોની વોચ રાખી હતી, જેમાં દૂધ કાઢીને ગંદુ પાણી મિશ્રિત કરવામાં આવતું હોવાનો સ્થાનિકો દ્વારા આક્ષેપ કરવામાં આવ્યો હતો, જેથી દૂધ ઉત્પાદકોનું દૂધ ચોરાઈ જતું હોવાનો મામલો સામે આવ્યો છે. બનાવના પગલે બરોડા ડેરીની વિજિલન્સના અધિકારીઓ ઘટના સ્થળે પહોંચ્યા હતા. મીડિયાના કેમેરા જોઈને અધિકારીઓ પલાયન થઈ ગયા હતા.
હું ચંદુભાઈ જસુભાઈ રાણા, ગામ કરચિયા. હવે ઘણા સમયથી અમારી મંડળીની અંદરથી લગભગ બહુ ઘણા સમયથી દૂધ ચોરી થતું હતું અને અમે કરચિયા અને પસવા મંડળીમાંથી ઘણા સમયથી અમે લગભગ ડેરીમાં દૂધ ભરીએ છીએ અને ઘણા ટાઈમથી ચોરી થતી હતી. દર વખતે અમારે જ મંડળીમાં હિસાબમાં બહુ ભૂલ આવતી હતી. 15-17 હજાર રૂપિયા અમારે જોડવાના આવતા હતા અને એની મૂળ સુધી ગયા અમે તો આજે પસવા ગામે મંડળીની આજુબાજુ ચોરી કરતા બે ડ્રાઈવર અને કંડક્ટર પકડાયા, જે રૂટના માલિક હતા. એમને અમે રંગે હાથ પકડ્યા છે અને ડેરીમાંથી સુપરવાઇઝરોને અમને બોલાયા જાણ કરીને, તો એ લોકો મીડિયા સમક્ષ કોઈ વસ્તુ બોલવા તૈયાર નથી ને અહીંથી ભાગી ગયા છે અને એ લોકોની અંદર મિલીભગત છે. ઘણી વખત અમે ડેરીમાં પણ જાણ કરેલી છે કે ભાઈ, અમારા ગામની મંડળીમાંથી દૂધ ચોરી થાય છે અને ગટર લાઇનનું ગંદુ પાણી અંદર ઉમેરે છે. ઘણા લોકો 10-10 વખત રજૂઆત કરવા છતાંય કોઈ ડેરીવાળાએ એક્શન લીધી નથી અને એ લોકોની મિલીભગત છે, સુપરવાઇઝરોની, એ લોકોની બધાની.
દરરોજનું કેટલા લીટર દૂધ તમે ભરો છો?
દરરોજનું અમારે લગભગ પસવા અને કરચિયા મંડળીમાંથી 300, 350, 400 લીટર દૂધ જાય છે.
આપનું નામ?
ચંદુભાઈ જસુભાઈ રાણા.
અમે કરચિયા મંડળીના દૂધ ગ્રાહક છે, બરાબર છે. અને આ મંડળીની દૂધની મંડળીની ગાડી આવે છે ડેલી માટે દૂધ લેવા માટે. એ દૂધ લઈને કરચિયાથી આવે છે, પસવાથી લે છે, કરચિયાથી લે, બધેથી લે છે. પણ આવા દૂધ મંડળીની અંદર ગટરનું પાણી દૂધમાં નાખે છે અને દૂધ સારું દૂધ લોકોને વેચી દે છે. એવા લોકો એવું કહેવા માગે છે કે અમે ઓને આપીએ છીએ, પેલાને આપીએ છીએ. અમે લખનમાં માહિતી લઈ લીધેલી છે અને અમારો સ્વેચ્છાઇત જનરલ ફેટ અમારો આવતો નથી. કેમ કે આ લોકો દૂધનું ઉત્પાદનનું અમારું ભાઈ અંદર પાણી રેડે છે, એટલે કઈથી દૂધનું ઉત્પાદનનું મળે અમને? એટલે અમારો જનરલ ફેટ આવતો નથી, એટલે ઉપરથી અમને ડેરી ખોટમાં જાય છે. અમારી મંડળી કરચિયા મંડળી દૂધ મંડળી અમારી ખોટમાં જાય છે પાછલા 6 મહિનાથી. દર હિસાબે અમારા 10થી 15 હજાર રૂપિયા ઉમેરવાના આવે છે. તો મંડળીની સ્થાપન છે તો અમે મૂકીએ છીએ, ના હોય તો કઈથી મૂકવાના હતા? એના માટે અમે આ ડેરીની સ્વેચ્છાએ અમને જોન મળી કે ટેમ્પાવાળા આવે દૂધ પાણી નાખે જ છે, એટલે અમને ધીરે ધીરે એમને 2 દિવસથી એમની પછવાડે જ હતા પકડવા માટે. એટલે આજે એમને રંગે હાથે અમે પકડી લીધેલા છે. એટલે પસવા દૂધ મંડળીની ડેરી આગળ સ્થાનિક જગ્યાએ લોકોને અમે ઊભા કરી અને સ્થળ ઉપર જ પકડી લીધેલા છે. અત્યારની તારીખમાં સુપરવાઇઝરે અત્યારે લોકો આવી ગયા છે અહીંયા આગળ બરોડા ડેરીમાંથી, કોઈ પણ માહિતી આપવા માટે કોઈ પણ અહીં આગળ આવવા તૈયાર નથી. આ હમી નહીં ગયા છે બે બે સુપરવાઇઝર. અને મારું નામ રાણા ઇમ્તિયાઝભાઈ મોહમ્મદભાઈ.
તહેવારોના રંગ ખેડા જિલ્લા બેંકના સંગ. ગોલ્ડ લોન, પર્સનલ લોન, વાહન loan, commercial vehicle loan, tractor loan, solar rooftop loan. Offer મર્યાદિત સમય માટે જ. આકર્ષક વ્યાજદર, પ્રોસેસ ફી શૂન્ય છે. આપ સંપર્ક કરો, બેંક આપના દ્વારે આવશે. મોબાઈલ નંબર છે 7046995102. બીજો નંબર છે 7046995136. ગુજરાતની સર્વપ્રથમ વોટ્સએપ બેન્કિંગ શરૂ કરનાર જિલ્લા બેંક એટલે ખેડા જિલ્લા મધ્યસ્થ સહકારી બેંક લિમિટેડ, નડિયાદ. જિલ્લા બેંક, આપણી બેંક, હવે આપના આંગણે.